મિત્રો, આજનો વિડીયો ખાસ અને ઉપયોગી છે. મિત્રો, જેના લગ્ન નથી થતા, માગું નથી આવતું, લગ્ન અટકી ગયા છે અથવા લગ્નમાં કોઈ અડચણ આવી રહી છે, તે ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તો મિત્રો, તમારી દીકરી કે દીકરાના લગ્ન માટે માગું ના આવતું હોય અથવા તો માગું આવે છે પણ વાત આગળ ન ચાલતી હોય અથવા તેની ઉંમર વધી ગઈ છે પણ તેમ છતાં તેના લગ્ન થતા ના હોય તો મિત્રો, તમે આ વિડીયોમાં જણાવેલ ઉપાય અવશ્ય કરજો, જેથી કરીને તમારી વિવાહિત સમસ્યાઓનું સમાધાન મળી જશે અને ઉપાય પણ મળી જશે. નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારા ઉપર સદાય બની રહે તો મિત્રો, વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂરથી લખી દેજો. તો મિત્રો, જો તમારે દીકરી કે દીકરાના લગ્નમાં વિલંબ થતો હોય તો મિત્રો, આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના ઉપાય કરવાથી તમને તે સમસ્યાનું સમાધાન જલ્દી કરી શકો છો. મિત્રો, આ ઉપાય એવો છે કે જેનાથી તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી અમુક ઉપાયો કરવાના છે જેના લીધે તમારી સમસ્યાનું સમાધાન થઈ શકે છે. મિત્રો, ભગવાનની ઘણી બધી એવી વસ્તુઓ છે જે પ્રકૃતિને દેન છે, તો એનાથી પણ તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આપણા દીકરી દીકરાના લગ્નમાં થતો વિલંબને દૂર કરવા માટે પૂજા પાઠ કર્યા વગર જ એક નાનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકશે. મિત્રો, આ ઉપાય અમે તમને જણાવવાના છીએ. એ ઉપાય કરીને તમને ચોવીસ કલાકમાં જ તેનું સમસ્યાનું સમાધાન આપી દેશે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ એક સાક્ષાત તમારી સામે જ હશે અને એ એવો ચમત્કાર કરી દેશે કે તમે વિચારવામાં જ પડી જશો. મિત્રો, જ્યારે તમે બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો છો તો તે ભગવાનની આગળ વિનંતી કરી કહેવાય છે. મિત્રો, તમને એવું પણ લાગતું હશે કે આનાથી કંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે કે જો એનાથી ચમત્કાર થશે તો એ ચમત્કાર છે, તમને તે ભગવાન દ્વારા જ મળેલો છે એવું લાગશે અને તેનો આશીર્વાદ તમારા ઉપર સદા બની રહેશે. તો મિત્રો, ચાલો હવે અમે તમને જણાવીએ કે લગ્નમાં બાધા આવે તો તેનો ઉપાય કઈ રીતે કરશો.
તો મિત્રો, જો તમારે તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરવા હોય તો એના માટે એક આ નાનો ઉપાય છે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે એક ગ્લાસ પાણીનો ભરી લેવાનો છે અને પછી તેની સાથે કપૂર લેવાનું છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાની કોઈ જરૂર નથી અને કોઈ દિશાની પણ કોઈ જરૂર નથી કે આ દિશામાં જ તમારે બેસવું જોઈએ. દેવી દેવતાની સામે બેસીને આ ઉપાય તમારે કરવાનો નથી. મિત્રો, આ ઉપાય છે ઈશ્વરની જ દેન છે કે જેના આશીર્વાદથી આ બધી વસ્તુઓ થઈ જશે. મિત્રો, જળ દેવતા છે એ જ તમારી બધી સમસ્યાઓનું સમાધાન કરી દે છે. મિત્રો, આમ જોઈએ તો દીકરી કે દીકરાના લગ્ન જે સમસ્યા આવે છે, એટલે કે તેના લગ્ન થતા નથી અથવા તો તેનો સંબંધ નક્કી થાય છે પણ તેમ છતાં તે તૂટી જતો હોય છે. તો મિત્રો, આ જળ દેવતાનો એક ઉપાય તમે કરી લેશો તો તમારી બધી સમસ્યાનું સમાધાન તમને અવશ્ય મળી જશે. મિત્રો, આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. મિત્રો, આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. મિત્રો, આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા તો છોકરા છોકરીઓ જાતે પણ પોતાના માટે આ ઉપાયને કરી શકે છે. એમાં કોઈ શંકાસને સ્થાન નથી. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે કઈ એવી વસ્તુ લેવી જોઈએ ને આ એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તો મિત્રો, તમારે સૌ પ્રથમ બે કપૂર લેવાના છે. તેના પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે મિત્રો રાતમાં જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો તો એ દિવસ રાત્રે તમારે એક ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને તેને સાથે બે કપૂર લેવાના છે. મિત્રો, અત્યારે હું તમને જે પણ જણાવી દઉં કે જુઓ, દીકરા દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી અથવા તો ધંધો કરતા હોય તો તે બહાર પણ આ ઉપાય પોતાના માટે કરી શકે છે. જો તે આ સમસ્યાથી પીડાતા હોય તો તેને આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ કોઈ નાની એવી સમસ્યા નથી. મિત્રો, અમે તમને જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે હંમેશા ખુલી જઈ શકે. તે અત્યાર સુધી બંધ પડેલા હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ હોય પણ તેમ છતાં તમારે આ ઉપાય કરવાનો છે કે જેથી તમારી લગ્ન સંબંધિત કોઈ પણ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂરથી કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? જેવી રાત થઈ જાય તો તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. ગ્લાસ તો કોઈ પણ ધાતુનો અથવા કાચનો ચાલશે અને તેની સાથે બે કપૂરની ગોળીઓ પણ લેવાની છે.
અને જ્યારે તમે રાત્રે સૂવો છો તો એક કપૂરવાળા ગ્લાસના પાણીને તમારે માથાની પાસે રાખી દેવાનું છે. જો માતા પિતા આ ઉપાય કરતા હોય તો બાળકની બાજુમાં આ પાણીનો ગ્લાસ અને બે કપૂર રાખી દેવાના છે. મિત્રો, તેમાંથી એક કપૂરનો ટુકડો છે તે તમારે આ ગ્લાસના ભરેલા પાણીમાં નાખી દેવાનો છે અને બીજા એક કપૂરનો ટુકડો છે એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાનો છે. તેની સાથે જ જો મિત્રો તમારા બાળકો અથવા તો દીકરા દીકરી તમારી સાથે ન હોય તો તમે એ એકલા પણ આ ઉપાય કરી શકો છો. જ્યારે તમે રાતે આ ઉપાય કરો છો તો ત્યારે તમારે રાતે જળ દેવતાને નમસ્કાર કરીને તમારા મનની ઈચ્છા છે તેનું તમારે સ્મરણ કરવાનું છે અને એક ગ્લાસ પાણીનું તમારા બાળકના નામનો સંકલ્પ લઈને પોતાના માથા પાસે રાખી દેવાનું છે અને તેની અંદર એક કપૂરની ગોટી મૂકી દેવાની છે અને બીજી કપૂરની ગોટી પોતાના ઓશિકા નીચે મૂકી દેવાની છે. અને રે આ કપૂરની ગોટી રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે અને પછી તમે જ્યારે સવારે ઉઠો શું તો પછી આ એક કપૂરની ગોટીવાળું ગ્લાસ પાણી છે કે જેમાં તમે એક કપૂર મૂકેલું છે તો તમે તેને જે ઓરડામાં રાખેલું છે તો એ ગ્લાસના પાણીને લઈને તે ઓરડામાંથી જ પાણીમાં આખા રૂમમાં છાંટી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો તે જાતે જ પોતાના ઓરડામાં પાણી છાંટી શકે છે અને પછી તે ઓરડામાં પાણી છાંટતું છાંટતું તમારા ઘરના મુખ્ય દ્વાર સુધી આ પાણી છાંટી દેવાનું છે. તો મિત્રો, હવે તમે એવું વિચારતા હશો કે આ ઉપાય એવી કઈ રીતે કામ લાગતો હશે. તો મિત્રો, આ ઉપાય કરવાથી બાળકના જેટલા પણ ગ્રહ દોષ છે, મંગળ દોષ છે, તો આ બધા દોષો છે એ આ બધા દોષો તેના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર જતા રહેશે અને જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એને બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર પર આ કપૂરવાળું પાણી છાંટવાનું છે. પછી બીજું જે કપૂર છે એને મિત્રો તમારે ઉઠાવીને પછી ઘરની બહાર અથવા તો દીવામાં બાળી દેવાનું છે. મિત્રો, આ ઉપાયને તમારે લગાતાર પાંચ દિવસ સુધી કરવાનો છે. મિત્રો, આ ઉપાયને એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને પહેલા જ દિવસે એક શુભ સંકેત મળી શકે છે. એની સાથે જ આ ઉપાય કરવાથી તમારા માટે જલ્દી સારું માગું આવી શકે છે. તમારી જેની સાથે વાત ચાલી રહી હશે એનું જ માગું તમારા ઘરે આવશે. પણ મિત્રો, તમારે પાંચ દિવસ સુધી આ જળ દેવતાનો અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે.
તો તમને આ ઉપાયનું પરિણામ છે એ ચોવીસ કલાકમાં જ મળી જશે અને ચોવીસ કલાકમાં ન મળે તો પાંચ દિવસમાં તમને જરૂર આનું પરિણામ જોવા મળશે અને તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા પણ જતી રહેશે. અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્યો શરૂ થવા લાગશે. તેમજ માતા લક્ષ્મીજીનો વાસ સદાય તમારા ઘરે રહેશે અને તમારી અને તમારા સંતાનોની બધી જ મનોકામના પૂરી થવા લાગશે ને આ ઉપાય કરવાથી પણ એનું લગ્ન જીવન છે એ સુખમય બની જશે. જે તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે બીજો ઉપાય પણ એક કરી શકો છો. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધાઓ આવતી હોય, તેમ છતાં જો ઘરે છોકરા અથવા તો છોકરીને જોવા આવતા હોય પણ વાત એમ જ આગળ નથી વધી રહી, તો મિત્રો તેના માટે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આથી તેનું પરિણામ તમને અવશ્ય જોવા મળશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તેમજ તમે આ ઉપાય કરવા માટે કોઈ પણ મંદિરમાં જવાનું જરૂર નથી કે નથી કોઈ હવન કરવાનું. મિત્રો, તમારે ખાલી એક હળદરનો ટુકડો લેવાનો છે કે જે તમારે પોતાના પાકીટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો ટુકડો જ લેવાનો છે. પછી મિત્રો, તમારે એક નાળિયેર લેવાનું છે. એ નાળિયેરમાં જટા હોવી જરૂરી છે, તેમજ તેમાં પાણી પણ હોવું જરૂરી છે. તેથી સાથે જ મિત્રો, એક લાલ કલરનું કપડું લેવાનું છે. બસ એ જ લાલ કલરના કપડામાં આ એક નાળિયેરને રાખવાનું છે. પણ તેની સાથે એક સૂતરનો દોરો લેવાનો છે. પછી હળદરનો નાનો ટુકડો લેવાનો છે. હળદરનો નાનો ટુકડો છે એ મિત્રો નાનો જ લે લેવો પડશે, કારણ કે તમારે એ હળદરના ટુકડાને પોતાના પાકીટમાં રાખવાનો છે. તેની સાથે જ મિત્રો, એક નાનું પીળું કપડું લેવાનું છે કે જેની અંદર તમારે આ હળદરનો ટુકડો છે એ લપેટવા માટે રાખવાનો છે અને તેની સાથે એક પીળો દોરો લઈ લેવાનો છે. તો મિત્રો, આ ઉપાય તમારે કયા દિવસે કરવાનો છે? તો આ ઉપાયને મિત્રો તમારે મંગળવારે અથવા તો રવિવારના દિવસે વહેલા સવારે સ્નાન ક્રિયા કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી આ ઉપાય તમારે કરવાનો છે. મિત્રો, આ ઉપાય છે એ શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવારમાં તમારે કરવાનો રહેશે, તે વધુ સારું પડશે. એટલે કે અમાવાસ્યા પછી શુક્લ પક્ષ આવે કે અમાવાસ્યા પછી આવનારા મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરના મંદિર સામે જતું રહેવાનું છે. પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે એક લોટામાં પાણી પણ ભરી લેવાનું છે. તેની સાથે જય હનુમાન દાદાનો મંત્ર જાપ કરવાનો છે. પછી હનુમાનજી મહારાજને મનમાં એ પ્રાર્થના કરવાની છે કે જય હનુમાનજી મહારાજ, મારા દીકરા અથવા તો દીકરીના લગ્નમાં જે પણ બાધાઓ આવે છે તે તમે કૃપા કરીને આ બધી સમસ્યા દૂર કરી દેજો.
મિત્રો, હવે પછી તમે જે લાલ કલરનું કપડું લીધું છે તે એ લાલ કપડાને આ નાળિયેરની ઉપર લપેટી દેવાનું છે. પછી જે આજ તમે સૂતરનો દોરો લીધેલો છે તેને લાલ કાપડમાં નાળિયેર રાખીને બાંધી દેવાનો છે. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેની અંદર દોરો મૂકી દેવાનો છે. મિત્રો, હવે તમે આ લાલ કાપડનું નાળિયેર છે ઉપર લપેટી દીધું છે. પછી આ સૂતરનો લાલ દોરો પણ તમે આ ત્રણ વાર વીંટી દીધો છે અને તેની સાથે મિત્રો આ હળદરની ગાંઠ છે એને પણ તમારે પીળા કાપડમાં ઉપર રાખે એ લીધેલી છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? હવે બસ તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવાનું છે. તેમજ મનમાં પ્રાર્થના કરજો કે હે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ કંઈ બાધાઓ કે વિલંબો આવે છે તે તમે જલ્દી સમાપ્ત કરી દેજો અને કોઈ એવો ચમત્કાર તમે જરૂર આપો કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય અને તેમના માટે એક એવું સારું માગું આવે અને તેના લગ્ન નક્કી થઈ જાય. મિત્રો, જ્યારે તમે આ મનોકામના બોલો છો તેના પહેલાં આ લાલ કપડામાં રાખેલું નાળિયેર છે એ હનુમાનજી મહારાજના ચરણોમાં તમારે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનથી સાથે આ મનોકામના હનુમાનજી મહારાજ દ્વારા અને સાચા વિશ્વાસથી તમારે સંકલ્પ કરવાનો છે કે હે ભગવાન, હું મારા દીકરા કે અથવા દીકરીના લગ્ન માટે સંકલ્પ કરી રહી છું કે કરી રહ્યો છું, મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવી દેજો. તમે મારા આશીર્વાદ તમારા આશીર્વાદ અમારા ઉપર હંમેશ માટે રાખો. અમે આ ઉપાય કર્યો છે એ પૂરી શ્રદ્ધાથી અને સાચા મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના જીવનમાં કુંડળીમાં જે પણ કંઈ પ્રકારનો દોષ છે એનું નિવારણ થઈ જશે. જો કોઈ પણ પ્રકારનો પિતૃદોષ હોય તો એનું પણ નિવારણ થઈ જશે. જો મંગળ દોષ હશે તો તેનું પણ નિવારણ થઈ જશે. આ વસ્તુ મનમાં બોલવા બોલવાતા આ નાળિયેરને હનુમાનજી મહારાજને ચડાવી દેવાનું છે. તેની સાથે તમારે હનુમાન ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરી લેવો અને છેલ્લે માથું નમાવીને હનુમાનજી મહારાજના ચરણોમાંથી આ લાલ કાપડમાં લપેટેલું નાળિયેર છે એ લઈ લેવાનું છે. પછી તે લાલ કાપડમાં વીંટેલા નાળિયેરને ઘરમાં એક એવી જગ્યા પર રાખી દેવાનું છે કે જ્યાં કોઈની પણ નજર ન પડે અને જ્યાં કોઈની નજર પણ ન જાય. મિત્રો, આ નાળિયેરને તમે ઉપરના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે કે જ્યાં તેને કોઈ તેનો સ્પર્શ પણ કરી ન શકે.
તેની સાથે જ મિત્રો આ હળદરની ગાંઠ છે તે પોતાના પાકીટમાં રાખી દેવાની છે કે જેના લગ્ન ન થઈ રહ્યા હોય તેના પાકીટમાં રાખી દેવાની છે. જ્યાં સુધી તેના લગ્ન ન થઈ જાય ત્યાં સુધી આ હળદરનો ટુકડો છે તેને પોતાની પાસે રાખવાનો છે. પછી મિત્રો જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય, એટલે કે તમારી મનોકામના પૂરી પરિપૂર્ણ થઈ જાય, તો તમારે આ નાળિયેર એ જગ્યાએથી ઉતારી પછી હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે. મિત્રો આ ઉપાયને ઉપાય છે એ મંગળવારે અથવા તો ગુરુવારની સવારે કરવાનો છે. મિત્રો ધ્યાન રાખજો કે આ ઉપાય છે એ સાંજનો કરવાનો નથી, પરંતુ માત્ર આ ઉપાય છે એ સવારના જ કરવાનો છે. જે વ્યક્તિ આ ઉપાય કરી લે લે છે તો તે દિવસે જ તે માણસને મીઠાને ગ્રહણ કરવાનું નથી. જો તમે આ ઉપાય સવારે કર્યો છે તો તમારે સાંજ સુધી મીઠું એટલે કે નમક આહારમાં લેવાનું નથી. આ વસ્તુનું તમારે ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે. તેની સાથે જો મિત્રો દીકરા કે દીકરી જો આ ઉપાય પોતે જાતે કરી રહ્યા હોય તો એ દિવસે તમારે પીળા કપડાં પહેરવા એ બધું શુભ માનવામાં આવે છે. તો મિત્રો આ ઉપાય છે એ લાખો લોકોએ કરી લીધો છે અને એ બધા જ લોકોને આનું શુભ પરિણામ પણ જોવા મળેલું છે. તો મિત્રો આ ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી કરીને તમારી બધી જ મનોકામના પરિપૂર્ણ થઈ શકે. જો તમારા લગ્ન અટકી ગયેલા હશે અથવા તો તમારા છૂટાછેડા થયા હોય તો સમસ્યાનું સમાધાન તમને મળી જશે. જો તમારા ઘરે કોઈ દીકરી અથવા તો દીકરાનું માગું ન આવતું હોય અથવા તો માગું આવે છે પરંતુ તેમાં વાત આગળ ચાલતી નથી, તો એ બધી જ સમસ્યાનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી જશે. તો મિત્રો આ ઉપાયને અવશ્ય એકવાર કરવા વિનંતી કે જેથી કરીને તમારી લગ્નની ઉંમર છે એ જતી ના રહે. તેમજ મિત્રો લગ્ન માટેના વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષ શાસ્ત્રો અનુસાર તમારા નાહવાના પાણીમાં હળદર ભેળવીને ગુરુવારના રોજ સ્નાન કરો. આ પછી વિધિ પ્રમાણે ભગવાન બૃહસ્પતિની પૂજા કરો. સાત ગુરુવાર આ ઉપાય કરવાથી તમને લગ્ન સંબંધિત તમામ સમસ્યાઓથી રાહત મળશે. પરંતુ ધ્યાન રાખો મિત્રો કે આ દિવસો દરમિયાન તામસિક વસ્તુઓ એટલે કે કાંદા અને લસણ કે કોઈ પણ ગરમ મસાલા જેવી વસ્તુઓનું સેવન ન કરો. તેમજ જો તમારા લગ્ન જીવન લગ્ન જીવન થતા હોય તો અથવા તો લગ્નમાં બાધા આવતી હોય તો તમે કેળાના ઝાડને હળદર વાળું પાણી અર્પિત કરો. આ પછી શુદ્ધ ઘીનો દીવો કરવો. ભગવાન બૃહસ્પતિનો મંત્ર ઓમ ગુરુદેવ ગુરુએ નમઃ અથવા ઓમ બૃહસ્પતિએ નમઃ આ મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરો. આ ઉપાય સતત છ ગુરુવાર સુધી કરો. આનાથી વહેલા લગ્નની શક્યતાઓ ઊભી થશે, એટલે કે જલ્દી તમારા માટે છોકરા અથવા તો છોકરીનું માગું આવશે. તેમજ જ્યોતિષશાસ્ત્રો અનુસાર જે લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી છે તેમને ગુરુવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ ઉપરાંત પીળા રંગની વસ્તુઓ જેમ કે પીળા રંગના કપડાં, હળદરની ગાંઠિયો, ગુરુ યંત્ર તમારા પર્સમાં રાખો. આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર ગુરુવાર સુધી કરો. આનાથી તમને જલ્દી જ પરિણામ જોવા મળશે. તેમજ જો તમારા લગ્ન જીવનમાં કોઈ પણ સમસ્યા છે અથવા તમે લગ્ન વિશે કોઈની સાથે વાત કરી કરી શકતા નથી તો એવું પણ થઈ શકે કે તમારી કુંડળીમાં રાહુ દોષ છે. તેનાથી છુટકારો મેળવવા માટે તમારે નિયમિત રીતે મા દુર્ગાની પૂજા કરવી જોઈએ. તેમજ આ એક બહુ જૂનો ઉપાય છે અને ધાર્મિક ગ્રંથોમાં પણ તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ પણ છોકરીના લગ્ન ન થઈ શકતા હોય અથવા તો તેને પોતાની મનપસંદગીનો જીવનસાથી ન મળી શકતો હોય તો શિવલિંગ ઉપર નિયમિત જળ ચડાવો અને સોળ સોમવારનું વ્રત પણ રાખો. આવું કરવાથી ભગવાન ભોળિયાનાથ તમારી તમામ મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. તો મિત્રો, જુઓ, આ વિડીયોમાં બતાવેલા બધા જ ઉપાયો તમે અપનાવી લીધા હોય અપનાવી લીધા તો જલ્દી તમારા લગ્ન થઈ જશે. મિત્રો, અહીં આપવામાં આવેલી માહિતી લોકમાન્યતાઓ અને જાહેર માન્યતાઓ પર આધારિત છે. તેના માટે કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. સામાન્ય જનતાને હિતમાં સામાન્ય જનતાના હિતને ધ્યાનમાં રાખીને અહીં રજૂ કરવામાં આવી છે. મિત્રો, અમે કોઈ વિડીયોને સમર્થન આપતા નથી કે કોઈ વિડીયોની પુષ્ટિ કરતા નથી. મિત્રો, વિડીયોને લાગુ કરતા પહેલાં તમારા નજદીકી સંબંધિતની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા નવા જ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.